ગોંડલની સ્ટાઇલિશ બહેનો, તૈયાર થઈ જાઓ. નેક્સ્ટ લઈને આવ્યું છે ટોટલી ટ્રેન્ડી વેસ્ટર્ન વેર અને હોલિડે આઉટફિટ કલેક્શન, જે જોઈને દિલ ખુશ થઈ જશે. બેસ્ટ ક્વોલિટીના jeans, T-shirt, coord set, fancy cotton shirt, trendy tops, one piece, jumpsuit, જે શરૂ થશે માત્ર 199થી. દરેક અઠવાડિયે બ્રાન્ડ ન્યૂ કલેક્શન. ફરવા જતા પહેલા અમારા હોલિડે આઉટફિટ્સ ચૂકશો નહીં. તો રાહ શેની જુઓ છો? આજે જ રૂબરૂ મુલાકાત લો. અમારું એડ્રેસ: ગુંદાળા ચોકડી પાસે, તુલસી પ્લાઝા વાળી શેરી, તિલક એવન્યુની બાજુમાં, ગોંડલ. ગોંડલની સ્ટાઇલિશ બહેનો, તૈયાર થઈ જાઓ. નેક્સ્ટ લઈને આવ્યું છે ટોટલી ટ્રેન્ડી વેસ્ટર્ન વેર અને હોલિડે આઉટફિટ કલેક્શન, જે જોઈને દિલ ખુશ થઈ જશે. બેસ્ટ ક્વોલિટીના jeans, T-shirt, coord set, fancy cotton shirt, trendy tops, one piece, jumpsuit, જે શરૂ થશે માત્ર 199થી. દરેક અઠવાડિયે બ્રાન્ડ ન્યૂ કલેક્શન. ફરવા જતા પહેલા અમારા હોલિડે આઉટફિટ્સ ચૂકશો નહીં. તો રાહ શેની જુઓ છો? આજે જ રૂબરૂ મુલાકાત લો. અમારું એડ્રેસ: ગુંદાળા ચોકડી પાસે, તુલસી પ્લાઝા વાળી શેરી, તિલક એવન્યુની બાજુમાં, ગોંડલ. ગોંડલની સ્ટાઇલિશ બહેનો, તૈયાર થઈ જાઓ. નેક્સ્ટ લઈને આવ્યું છે ટોટલી ટ્રેન્ડી વેસ્ટર્ન વેર અને હોલિડે આઉટફિટ કલેક્શન, જે જોઈને દિલ ખુશ થઈ જશે. બેસ્ટ ક્વોલિટીના jeans, T-shirt, coord set, fancy cotton shirt, trendy tops, one piece, jumpsuit, જે શરૂ થશે માત્ર 199થી. દરેક અઠવાડિયે બ્રાન્ડ ન્યૂ કલેક્શન. ફરવા જતા પહેલા અમારા હોલિડે આઉટફિટ્સ ચૂકશો નહીં. તો રાહ શેની જુઓ છો? આજે જ રૂબરૂ મુલાકાત લો. અમારું એડ્રેસ: ગુંદાળા ચોકડી પાસે, તુલસી પ્લાઝા વાળી શેરી, તિલક એવન્યુની બાજુમાં, ગોંડલ. ગોંડલની સ્ટાઇલિશ બહેનો, તૈયાર થઈ જાઓ. નેક્સ્ટ લઈને આવ્યું છે ટોટલી ટ્રેન્ડી વેસ્ટર્ન વેર અને હોલિડે આઉટફિટ કલેક્શન, જે જોઈને દિલ ખુશ થઈ જશે. બેસ્ટ ક્વોલિટીના jeans, T-shirt, coord set, fancy cotton shirt, trendy tops, one piece, jumpsuit, જે શરૂ થશે માત્ર 199થી. દરેક અઠવાડિયે બ્રાન્ડ ન્યૂ કલેક્શન. ફરવા જતા પહેલા અમારા હોલિડે આઉટફિટ્સ ચૂકશો નહીં. તો રાહ શેની જુઓ છો? આજે જ રૂબરૂ મુલાકાત લો. અમારું એડ્રેસ: ગુંદાળા ચોકડી પાસે, તુલસી પ્લાઝા વાળી શેરી, તિલક એવન્યુની બાજુમાં, ગોંડલ.